લે રડવાનું જો રડ્યો તમે આવશું નહીં પાછા.
બાપા નહીં,
રડવાનું થોડું હોય, કેમ રડો? હા, રડવાનું ન હોય.
હું પૂરું થઈ ગયું મારું.
હાલ હવે અંદર વહી જાઓ. હા, હવે પંખો ચાલુ થઈ ગયો, થઈ ગયો ચાલુ હવે પંખો.
હા, સારું થઈ ગયું હવે.
હા, જોરદાર પવન આવે છે હવે તો.
બસ.
ચશ્મા જોઈએ કેમ દેખાતું નથી?
હા, નહીં કીધું નહીં, આ છે જરીએ નહીં.
નથી દેખાતું જી કાકે?
આમાં સાકુ તો દેખા આ વખતે જરીએ નહીં.
બેનને ને આપજે હો. જો આમાં બધો નાસ્તો છે બરોબર, બેનને દેજે. હાલે બેન. હા હા, ભાઈનો ફોન આવ્યો કે પાણીમાં ને જાઓ, ક્યાંક પાણીમાં કેમ મૂંઝાઈ ગયા છે?
હા, વગા વગા બે ચાર જણ કીધું, આ ચાર પાંચ પંખો બરોબર.
હા હા, બરોબર.
હું ભલે દીપડો ખાય છે, આ દીપડો છે.
દીપડો છે. મિત્રો રાધે રાધે. મિત્રો મળ્યા છે એક નવા વિડીયો સાથે, નવી સેવા સાથે. તો મિત્રો આજે આપણે આવ્યા છે કોપ ગામે. પાણીમાંનું જે આપણે પહેલાં મકાન બનાવ્યું હતું તો બતાવીએ. ભાણીમાનો ફોન આવ્યો હતો કે કેવની તબિયત કંઈક ખરાબ છે અને કંઈક લાઇટ નથી, પંખો ચાલતો નથી. તો ચાલો આપણે જોઈએ શું પ્રોબ્લેમ છે. શું થયું? કેમ છે? કેમ છે?
મારે મા એ મારા બેટા એ મારા દીકરા, જય માતાજી, જય માતાજી, જય ભગવાન, જય ભગવાન,
કે શું થયું? શું થયું? કેમ છે? જય માતાજી. દીવો કરી નાખ્યો એમ ને? વાહ. તો મિત્રો જો પાણીમાં એ દીવો કરી નાખ્યો માતાજીને.
હા જય ભગવાન. ભાઈ માં તો ફોન કર્યો હતો. હા,
હા, ભાઈનો ફોન આવ્યો કે પાણીમાં ને જાઓ, ક્યાંક પાણીમાં કેમ મૂંઝાઈ ગયા છે?
વગા વગા બે ચાર જણ કીધું, આ ચાર પાંચ પંખો બરોબર.
હા હા, બરોબર.
હું ભલે દીપડો ખાય છે, આ દીપડો છે.
દીપડો છે. હવે તો મિત્રો જોઈએ હવે પાણીમાંનો પંખો કાંઈ ચાલતો નથી એવું કે.
બસ આ બધું લાગતો છે. આ પંખો દોડા વચ્ચે વચ્ચે કાંડિકા દોડા, વચ્ચે દોડા,
વિશાલભાઈ આવો છે, ચેક કરો છે. હા, લાવ તો ટેસ્ટ.
વચ્ચે દોડા
મિત્રો કોપ ગામેથી આપણે
ચાર પાંચ દિનો હાફ પકડતી હતી.
વિશાલભાઈ જોડાયા છે, જેઓ કે હવે લાઇટ ફિટિંગનું કંઈક છે તો હવે એ જોઈ લે કે પંખો કેમ ચાલતો નથી, પછી ખબર પડે.
હા, કોપના સાપને ઝનકી કાઢ નાખી. આવા તમારી જેવા કોઈ મારો દીકરો, મારો દીકરો બની ગયો આવડો મારો દીકરો. માં બા ખોટ ગયા,
હે બધીમાં આવે?
હું ખાવાનું મોકલો.
વિશાલભાઈ કરીને આવી ગયા છે. પંખો શોર્ટ થઈ ગયો છે તો હવે પાછો ફિટ કરી દઈએ એટલે પાણીમાં પંખો ચાલુ થઈ જાય. એટલે હવે આ ઘરમાં થોડુંક વ્યવસ્થિત ઠંડુ વાતાવરણ આવે થાય તો વ્યવસ્થિત રહેવાય, શ્વાસ લેવાય. એ પાણીમાં હવે આડી શરૂ થઈ જાય આ પંખો.
હમ હવે ખાંડની વેલિડિટી પૂરી થઈ ગઈ. ખાંડ છે કે નથી? પૂરી થઈ ગઈ
સાર બધી
છે. સા સા બનાવ્યો તો આજે? આજે બનાવ્યો તો સા?
ખાંડ છે, ખાંડ છે,
હા, સા બનાવ્યો તો સા સા
સા સા
સા બનાવો.
હા, આજ તમે બનાવ્યો તો?
બનાવે તો એ વાત બનાવી તો
હા હા.
બનાવ્યો તો? તો હવે સા ખાંડ કેટલી છે કે અમે લઈ આવીએ બીજી?
હવે મારે કાંઈ જોતું પંખો વગે મારે ખાવું છું, મારે મરી જાવ,
પંખો પંખો જો આગળ ઓલો ભાઈ આગળ આવે જોઈ લે, નકર પછી એને આપણે પાછું રિપેર કરાવી
મરાય થોડું.
હું મરી જાઉં.
નાખીએ.
કેમ પંખો અમે તમને રિપેર કરાવી દઈએ આગળ ભાઈ.
પંખો આગળ તમારો થઈ જાય, ઠંડો પવન
હા
આગળ તમારે પાંચ મિનિટમાં પંખો રિપેર થઈ જાય.
આવી જાય પછી રેડી.
ભલે ભાઈ, કે ખાવાનું ખાવાનું મારે જોતું નથી.
હે,
ફોન કરો, મને પંખો હમો છે.
<laughs> ગરમી બહુ થતી હે ને?
હું હા આણકો તો હું કે ભાઈ તાર આવું બહુ ભાઈ હું સફર
હા હા, એ તો મેં જોયું હતું, મેં રેકોર્ડિંગ સાંભળ્યું હતું. તમે કહેતા હતા કે ઓવને શું કરે એમ કીધું હતું ને?
ખાવા પીવાનું મારે ખાવું નથી.
હા, <laughs> એ ભાઈ કહેતા હતા કે બીજું કઈ મોકલાવું
ખાવા પીવાનું ટેસ્ટી રાખવાનું વાત
હા હા
એમ કહેતા હતા ને,
કરવી.
હા હા, બેસે.
એ મેં સાંભળ્યું હતું એ રેકોર્ડિંગ. હા
હે, ખાવા પીવાનું તારે મોકલાવો કે નહીં? મારો તમે ચેદી આવો, હું બે પાંચ દીમાં આવો.
હા, બટર ને લઈ આવું, ખાંડ ને ભૂકી ને એવું લઈ આવું? ક્યાં છે બતાવો છે મને, બતાવો છે. પંખો આગળ થઈ જાય, બીજું બોલો મને, નકર ભાઈ પછી મને ખીજાય હું કે તમે ત્યાં ગયા તો કઈ પાણીમાં ને પીસું પણ નહીં.
એ આમ છે એ પેલો કે ખાવાનું ખાવા તો મારે ખાવું નથી.
હા,
હું હાવ હાવ બંધ થઈ ગઈ, હાવ મૈયાની માથે બેસી બધી પીને ખાવાનું.
તો પંખો અમો કરી દો એમ.
મારો પંખો સારો
ભૂકીને ક્યાં છે ખાંડ ને?
ભૂકી એ ભૂકી છે, ખાર નથી, એ કારણે ખાર નથી કે કે ભૂકી તો અડધી પડીકું છે આજુ પણ બધું એક તેલ નથી, એક ખાર નથી.
ખાંડ નથી? ભૂકી કેટલી છે? કેટલી છે ભૂકી? હે, તેલ નથી? હાલો ઈયાળી પુગાડી દે. બીજું તેલ, ખાંડ ને ભૂકી ત્રણેય વસ્તુ.
એ તો ભાઈ
બીજું હું કોણ ખાવું? બટર કે બિસ્કિટ કે ખાવું?
એક બધો એ એક બધો દઈએ, એક બધો દઈએ,
નહીં, તમે કહો. હે, બસ બોલાય ને આમાં. હા, બીજું બીજું કઈ નહીં.
બીજું કઈ બીજું કઈ.
તો મિત્રો હવે ભાણીમાને જો તેલ શું કરવા જોઈએ તમને ગમ? તેલ જોવા મંદિરમાં દેવો થાય એના માટે તેલ મગાવે છે અને ચા બનાવે તો ચા ને ભૂકી.
મને માગું તો શરમ લાગે, બહુ શરમ લાગે, બધી માગું શરમ લાગે.
શરમ થોડી લેવાની, અમે તમારા દીકરા નથી. બસ બંધ કરી દે. એ તો હું લાવ્યો. પંખો ક્યારનો બંધ છે મને કયો નહીં?
હું હા ભરતી હતી.
આ પંખો ક્યારનો બંધ છે?
આ પક્કો ચાલો બંધ થઈ ગયો.
હા, એટલે તો તમે આજે કીધું બંધ થયો તરત ન કહી દેવાય?
આ બે ચાર દી ને આ મારે કીધું ને કે મા મને ફોન કોઈ કરી દે, મા ફોન મને કરી. આયા વગા વગા હાથું પગું જોઈને વગું બારો બાર હું જઈક મેં ઓલા લોકો માટે ફોન કરી, એ છોકરીએ ફોન કર્યો.
હા હા,
આપણે
હું લેતો ભાઈ.
હે હા બરોબર.
હોય. ના ના રહેવા દે. આ આ કે ના નાથી માન જાય છોકરા છે.
હા એવું.
સુરત ફોન કર્યો હતો.
હા, ગોપાલભાઈ કહેતા હતા કે જાઓ પાણીમાં કેમ પંખો બંધ થઈ ગયો છે ક્યાંક.
હા, મારી વાત દુખશો મત જવા દે. મારે પાણી તો સારું. આ ત્રણ ચાર જણો બારો બાર ઘર બહાર જા ઘર.
હે ભાઈ આવ્યા છે સેવા માટે. તો મિત્રો તમે પણ નાની મોટી સેવામાં જોડાવ, નાની મોટી સેવામાં તમારે પર થોડુંક અર્પણ કરો એ જાણે, જેથી કરીને નાની મોટી સેવામાં તમારો ભાવ વધે અને નાની મોટી સેવા કરતો રહે. તો મિત્રો આજે જેમ આપણે કોપ ગામે પહેલાં મકાન બનાવી રહ્યું હતું, તો ભાણીમાને પંખો બંધ થઈ ગયો છે. તો હવે આપણે જોઈએ કેપેસિટર બદલાવે, નકર જો એ ન થાય એમ હોય તો પંખાનું કંઈક બીજું રિપેર કરવાનું તો રિપેર કરાવી નાખીએ. બેનને આપજે હો. જો આમાં બધો નાસ્તો છે બરોબર, બેનને દેજે. હાલે બેન. હા, ક્યાં લઈ ગયેલો ભાઈ પંખો? પંખો ક્યાં લઈ ગયેલો ભાઈ?
હવે તો મારે એટલો ચા મારો છોકરો મારવામાં બેઠો હતો. હવે તો દિયાજ રાતે
અમારે શું કામ છે, અમે નેવરા જ હોય. હાલ્યો જો પંખો આગળ રિપેર થઈને આગળ આવી જાય. આ તેલ, આ ખાંડ, પછી આ તમારા બટર,
એવું મરી જાવ ને તે તે સાકર કે પીજો.
આમ જો આ બીજી ખાંડ,
હા,
પછી આ ભૂકી. ને હવે તમારી સ્પેશિયલ વસ્તુ છે ને એ તમને પછી આપીએ. મિત્રો પાણીમાં કહેતા હતા કે ભાઈ તેલ પૂરું થઈ ગયું, તેલ લાવ્યા આપણે, આ બટર લાવ્યા, ખાંડ લાવ્યા અને ભૂકી લાવ્યા.
આપો છે. હા, શેરમાં
ને હવે પંખો છે ને એ રિપેર કરવા આપ્યો, આડી પાંચ દસ મિનિટમાં થઈ જાય એટલે આપણે પંખો ફિટ કરીને પછી સેવા પૂરી કરશું.
બિસ્કીટ છે, આ બિસ્કીટ છે.
હા વિશાલભાઈ, વિશાલભાઈ પંખો જોરદાર કરી નાખ્યો ચાલુ. બંધ થઈ ગયો તો પાછા બંધાવ્યો એક નંબર.
એમાં આપણે આપણે ગામમાં વેસા સસમા વેસા ગામમાં.
હવે થઈ ગયો ચાલુ બરોબર. તો હવે પાણીમાં પાણીમાં થઈ ગયો પંખો ચાલુ. હે હવે પંખો ચાલુ થઈ ગયો,
હા,
હા, ચાલુ થઈ ગયો.
થઈ ગયો ચાલુ હવે પંખો. હા જોરદાર પવન આવે છે હવે તો.
હવે
પાણી ચશ્મા જોઈએ.
બસ.
ચશ્મા જોઈએ કે આમ દેખાતું નથી?
હા, નહીં કીધું નહીં, આ છે જરીએ નહીં.
નથી દેખાતું જી કાકે?
આમાં ચાકુ તો દેખા આ વખતે જરીએ નહીં. તો એ કયો કે આપણે ગામમાં તો ફઈ આપી લઈએ, કાંઠા સાહમાં લેવાના. હવે સવારે આ ગયા.
કાળા
હવે આ લોકો ધક્કો ક્યાં ખવડાવો?
હું થયું?
કાળા ચશ્મા લઈ આવી દેજો.
ચશ્મા હાલો એ અમે ચશ્મા મોકલાવી દે હો.
હા બાપા, એ
લે રડવાનું જો રડ્યો તમે આવશું નહીં પાછા.
નહીં
રડવાનું થોડું હોય, કેમ રડો? હા રડવાનું ન હોય.
પૂરું થઈ ગયું મારું.
હાલ હવે અંદર વહી જાઓ.
હા, જાઓ ઓય. માં
સેવા પૂરી કરીએ છીએ. પાણીમાં ને પંખાની ને થોડુંક રાશન ને એવું હતું તો આપણે લાવી દીધું છે.
આવજો હો. બાય.
વિશાલભાઈએ ખૂબ સહયોગ કર્યો. જેઓ એ લાઇટ ફિટિંગનું બધું હતું તો હવે એ પંખોને વ્યવસ્થિત રિપેર કરાવી દીધો.
આ ચપ્પલ પહેરે, ચપ્પલ કોના છે?
મારી સાથે સુનિલભાઈ છે શૂટિંગમાં હોય અને રાહુલભાઈ છે, બધા જ બીજા એક કોપથી ભાઈ છે. તો બધા જ મિત્રો ખૂબ સપોર્ટ કરે છે અને તમે પણ મિત્રો સપોર્ટ કરતા રહો, જેથી કરીને આપણે નાની મોટી સેવા કરતા રહીએ. મિત્રો, આ તમારી નાની એવી નાની એવી સેવાને કારણે આપણે કેટલા લોકો સુધી પહોંચી શકીએ છીએ. નાની મોટી સેવા કરતા રહો અને ક્યાંય પણ જરૂર હોય તો અમને કોન્ટેક્ટ કરો, આપણે સાથે મળીને સેવા કરશું. તમારી એક નાની એવી સેવાને કારણે ઘણી મોટી સેવા થતી હોય છે. તો વિડીયોને લાઇક લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી આપણે નાની મોટી સેવા કરી શકીએ આગળ. તો જય હિન્દ. તો મિત્રો, અહીંયા વિડીયોને પૂરો કરીએ છીએ. જય હિન્દ, રાધે રાધે.